ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, લોકગાયક એવા જિગ્નેશ બારોટને તો તમે બધા જાણો જ છો મિત્રો. અને મિત્રો, જિગ્નેશ બારોટ છે મિત્રો, તેમના આશિકો અને ચાહકો માટે મિત્રો અવારનવાર સોંગ લઈને આવતા હોય છે, બે વફા અને લવ સ્ટોરી સોંગ લઈને આવતા હોય છે. અને મિત્રો, ચાહકોને બહુ તેમના સોંગ ગમે છે અને લાખો મિલિયનમાં તેમના સોંગ પહોંચી જાય છે મિત્રો. તો મિત્રો, જિગ્નેશભાઈ બારોટ છે મિત્રો, તે આશિકો ચાહકો માટે એક જોરદાર નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે. અને મિત્રો, તે ફિલ્મનું મિત્રો મુહૂર્ત હતું તે કરી દેવામાં આવ્યું છે મિત્રો ભવાની સ્ટુડિયોમાં. અને મિત્રો, આ ફિલ્મના લેખક છે મિત્રો કે કે મકવાણા. અને મિત્રો, હાલ તમે જોઈ રહ્યા છો સોશિયલ મીડિયાની અંદર ફોટા વાયરલ થઈ રહ્યા છે, આ મુહૂર્તના ફોટા છે મિત્રો. તો મિત્રો, જિગ્નેશ બારોટ છે તમારી વચ્ચે મિત્રો ટૂંક સમયની અંદર મિત્રો જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે મિત્રો ચાહકો માટે. તો મિત્રો, આ ફિલ્મ તમને કેવી લાગશે તો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું નવા વિડીયોમાં.